દેવઉઠી અગિયારસથી પૂનમ સુધી શુકલતીર્થ ગામની પરિક્રમા અનેરું મહત્વ છે. ગામની પ્રદક્ષિણા કરી સાત જન્મોના પાપને દૂર કરવાનું ફળ પ્રાપ્તિ થાય છે. નર્મદા પુરાણમાં શુકલતીર્થ ગામનું સર્વશ્રેષ્ઠ મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. શુકલતીર્થ ગામની પરિક્રમા કરવાનું મહાત્મ્ય નર્મદા પુરાણના એકસો છપ્પનમાં પાને દર્શાવવામાં આવ્યું છે. શુકલતીર્થ ગામે લોકો છેલ્લા વીસ વર્ષ ઉપરાંત ગામની પ્રદક્ષિણા કરે છે. ગામની પ્રદક્ષિણા કરવાથી પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે, તેમજ સાત જન્મોના પાપ દૂર થાય છે.
નર્મદે હર.
શું કરી રહ્યા છો?
અમે પરિક્રમા કરી રહ્યા છે. શુક્લતીર્થની જે લીલી પરિક્રમા કહે છે એનો પ્રારંભ બે હજાર અઢારથી થયો છે અને અહીંયા શુક્લતીર્થની પરિક્રમા કરવાથી સુખ સમૃદ્ધિ, સુખ દુઃખ અને મૃત્યુનો અક્ષય થાય છે. સાથે અહીંયા આગળ શુક્લતીર્થમાં જે મહાદેવનું મંદિર આવેલું છે, વિષ્ણુ વિષ્ણુ ભગવાનનું, એના દર્શન કરી અને જે લોકો ત્યાં આગળ દર્શન દર્શન કરે છે એના દરેક પાપો અને દરેક પુણ્ય અને મૃત્યુ સાથે ક્ષય થાય છે. એના એના માટે એના અનુસંધાને અમે આ પરિક્રમા કરી રહ્યા છીએ. શુક્લ.
મારું નામ વૈશાલીબેન વિજેન્દ્રસિંહ પ્રાકડા છે અને આજે દેવઉઠી અગિયારસ છે અને શુક્લતીર્થના જે પૌરાણિક મેળો જે આજથી શરૂ થવાનો છે અને આજે જે પરિક્રમા થઈ રહી છે તે કાર્તિકી અગિયારસના દિવસથી સ્ટાર્ટ સ્ટાર્ટ થાય છે અને પૂનમના દિવસે સમાપ્ત થાય છે. આ પરિક્રમાનું બહુ મોટું મહત્ત્વ છે. જેવી રીતે લોકો ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે જાય છે, એટલું જ મહત્ત્વ અમારા શુક્લતીર્થની આજે નર્મદા પરિક્રમા છે તેનું મહત્ત્વ છે.
ગામની પડી.
હા, સોરી, ગામની પરિક્રમાનું મહત્ત્વ છે. અને અહીંયા જે કંઈ કોઈ પાપ કરે છે, પુણ્ય કરે છે અથવા મૃત્યુ પામે છે તો દરેકે પાપ એમના ક્ષય થઈ જાય છે અને એમને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
જીતુ રાણા, Divyang News, Bharuch.